શાળા પ્રવેશોત્સવની 21મી કડીના બીજા દિવસે છોટાઉદેપુરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શાળાઓમાં બાળકોને પ્રવેશ અપાવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2003માં ગુજરાતમાં શિક્ષણનું સ્તર સુધારવા સાથે દીકરીઓના અભ્યાસને વેગ આપવા શરૂ કરાવેલા શાળા પ્રવેશોત્સવની 21મી કડીના બીજા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે છોટાઉદેપુરની પીએમશ્રી તાલુકા શાળા નંબર 1ની મુલાકાત લીધી અને બાળકો શાળા પ્રવેશ કરાવ્યો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સંબોધન કરતા જણાવ્યું કે રાજ્ય સરકારે આદિવાસી વિસ્તારોમાં આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડી છે. દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજના, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી યોજના અમલી બનાવી છે. સરકારની સાથે શિક્ષકોની સહભાગિતા અને વાલીઓની જાગૃતિ થકી ગુજરાત આજે શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર બન્યું છે. મુખ્યમંત્રીએ સરકારી શાળાઓના શિક્ષણનું સ્તર શ્રેષ્ઠ બને, દરેક પરિવારનું બાળક શિક્ષણ મેળવી સુસંસ્કારી બને તે માટે શિક્ષકોની સેવા દાયિત્વ નિભાવવા પણ જણાવ્યું હતું. આ સાથે જ મુખ્યમંત્રીએ વર્ગખંડોમાં જઈ વાંચન, લેખન, ગણન કૌશલ્ય, વિદ્યાર્થીઓની શૈક્ષણિક પ્રવીણતાની ઊંડાણપૂર્વક ચકાસણી કરી હતી અને શાળા પ્રબંધન સમિતિના સદસ્યો સાથે શાળાના શિક્ષણની ગુણવત્તા સંદર્ભે ચર્ચા કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની આ મુલાકાત દરમિયાન અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું હતું, જેમાં વૃક્ષારોપણ, વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિઓ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન અને ધોરણ 3થી 8માં પ્રથમ સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ એનાયત કરાયા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા શિક્ષણાધિકારી આનંદકુમાર પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જે કે પરમાર સહિત વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
વર્ષે તમને ખરેખર એનું પરિણામ મળ્યું છે. આજે અહીંયાથી જે એ વખતે શાળા પ્રવેશોત્સવ કરી અને આજે આગળ વધ્યા છે એનું પણ આપણે અહીંયા સન્માન કર્યું. આજે તમે જુઓ તો શિક્ષક પોતે પણ, છોકરો એક દિવસ જો સ્કૂલે ન આવ્યો હોય તો બીજા દિવસે સ્કૂલે ના આવે તો બીજા દિવસે ઘરે જતા પહેલાં શિક્ષક એના ઘરે પહોંચી જાય છે. શું તકલીફ છે, કેમ તકલીફ, કેમ નથી આવ્યા, માંદા પડ્યા છે અથવા તો ક્યાંક કામે લઈ ગયા છે કે કોઈ સામાજિક કામમાં જતા રહે, તરત જ એની ઇન્કવાયરી. આ તે સ્કૂલો પાછળ, વિદ્યાર્થીઓ પાછળ શિક્ષક પણ એટલું ધ્યાન આપે છે. સરકાર તરફથી યોજનાઓ અને યોજનાઓનો લાભ બરોબર છે, પણ નાની નાની મુશ્કેલી, સામાજિક મુશ્કેલી અને સામાજિક મુશ્કેલીમાં પણ શિક્ષકોની સહભાગી થવા માંડી. વાલીઓ પણ અત્યારે એટલું ધ્યાન આપતા થયા છે, વાલીઓ પણ સ્કૂલે આવતા થયા છે. એસએમસીની જે મિટિંગ હોય, વાલીઓની જે મિટિંગ હોય છે શાળામાં, એમાં પણ વાલીઓ આવતા થયા છે. તો આજે બધાના સહભાગથી માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસથી આપણે કામ કરવું છે.